શું બનાવો મમ્મી?
ઈડલી બનાવું.
આમાં તો રોટલી દેખાય, લોટ બાંધતો હોય એવું.
લોટ બાંધું છું.
ગુડ આફ્ટરનૂન બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો તમારું બધાનું આપણા બ્લોગમાં સ્વાગત છે. નો સબસ્ક્રાઈબ કરી હોય આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ડેઈલી ડેઈલી બ્લોગિંગ કરી છે અને ડેઈલી બ્લોગ મૂકું છું એટલા માટે. તો તમે આવો નવો સપોર્ટ દેતા રહેજો અને દો જ છો, હજી થોડોક સપોર્ટ દેતા રહ્યો. તો હવે આપણે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે આપણે આઈટીઆઈ ગયા હતા એટલે વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે થોડુંક કામ હતું એટલા માટે. તો હવે આગળ આગળ જોડાઈ રહીજો. હું હે હું નહીં, આપણે ગામમાં હમણાં થોડીક વારમાં જાય, ત્યાં જોઈએ આપણે ભાઈ આપણા ભાઈ મળશે તો આપણે એની હારે તમને મળાવીશ. આપણે આપણી શોપ ઉપર આવી ગયા હતા અને થોડુંક કામ હતું એટલા માટે શોપ ઉપર આવ્યો હતો. તો આપણી શોપ છે, જુઓ તમે ખાલી.
Let's start by collecting your time.
તો તમને કેવી આપણી શોપ લાગી? ને આપણી શોપનું લોકેશન છે બસ સ્ટેન્ડની બાજુમાં, ગાયત્રી પાઉંભાજીની બાજુમાં, રૂપલ મોબાઈલ. તો તમારે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો અહીંયા આવી શકો છો અને તમને ડિસ્કાઉન્ટ પણ મળશે. તો ફટાફટ આપણી શોપને વિઝિટ કરો અને આપણી શોપમાં આવો ફટાફટ. આપણે વૈભવભાઈને ફોન કરી કે આવે આપણી પાસે બેસવા, થોડી કુંવણું કરી નાખી. હાલો, તો તમે ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખો. ને તો આપણે નીકળી ગયા થોડુંક આમ આપણા લોકેશન બાજુ વિડીયો વિડીયો ઉતારવા.
બોલો રે.
આપણે જઈએ હવે વિડીયો ઉતારવા આપણા લોકેશન બાજુ.
હા હા. હતો.
તો તમને હમણાં ત્યાં દેખાડી કેવું છે આપણું લોકેશન.
હમણાં ફોન કરું તો વાત
અને આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ મૂકી છે, તો એમાં પણ ફોલો કરી નાખજો. તો હાલો તમને લોકેશન મળીએ. આપણે આવી ગયા આપણા લોકેશને. જો આવું આપણું લોકેશન હે કાંઈક, તો તમે જોઈ લેજો આપણો વિડીયો આવે ત્યારે. ઉગી ગયા. શું બનાવો મમ્મી?
ઈડલી બનાવું.
આમાં તો રોટલી દેખાય, લોટ બાંધતો હોય એવું.
લોટ બાંધું છું.
ઠીક, એવું હે. સારું સારું, બનાવો બનાવો, હાલો ફટાફટ.
તમે ભૂખા થયા હોય ને બહુ એટલે.
ભૂખ બહુ ભૂખ લાગે ને એમને. ચાલુ કરી દીધો આપણો વ્લોગ. જો એ કે મને વ્લોગ દેખાય તો આપણે એને આપણા ફોનમાં વ્લોગ ચાલુ કરી દીધો ને જોવા મીંડા વ્લોગ રસોઈ બનાવતા બનાવતા. કઈક કરે. શું કરો બા?
પીલી દીટલી છે.
બિલ્લી ડીટીઓ છો? શું જો કૃષ્ણ? બાને ચાલુ કરી દીધું કૃષ્ણ. બા ને દાદા બે બેહી ગયા હે કૃષ્ણ જોવા. બિલ્લી કરે હે. જય ભોળાનાથ કરી દ્યો.
પછી આપણે એની રોટલી નાખો બેસી. ચલ બકા, ખા લે, ખા લે તું, ચલ ચલ, ખાય જ છે એવી જોની. હાલે,
મેં તમારો વીડિયો
આપણા સબસ્ક્રાઈબર છે નાના નાના, જો આવી ગયા છે આપણી જોવા.
દેખાય છે
અને આપણા કૂતરા છે, આપણો કૂતરો છે આ.
મેં તમારો વીડિયો જોયો હતો.
બાધે બાધે બાધે.
Take your hand, my dear, and place them both in, place them both in. Passing by. Just one more time. Ooh, I see you, see you every time.
બેસી ગયા જમવા અને ઈડલી છે, સાંભાર છે, રોટલી છે. બા સામે બેઠા જમવા. બા, શું ખાવ છો? શું જમો છો?
ઈડલી સંભાર, સેવ ટમેટાનું શાક, રોટલી, દૂધ.
હમ ઓકે, સારું સારું, જમી લ્યો. હાલો, તો હવે આપણે વ્લોગને આઈને એન્ડ કરી દઈએ છીએ. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને, અને નવા નવા હોય તો લાઈક પણ કરતા જજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો હાલો, હવે તમે કાલના વ્લોગની વાટ જુઓ. કાલનો વ્લોગ આવવાનો હોય એક નંબર. અને કાલે આપણે જવાના છીએ એક જગ્યાએ, એ તમને બતાવીશ. એ તમારા માટે તમારા માટે સરપ્રાઈઝ છે. અને તમે હજી આગલો વ્લોગ ન જોયો હોય તો એ જોઈ આવજો, અને આ વ્લોગ પણ જોઈ લ્યો, અને આને લાઈક પણ કરી દો, અને આગલા વ્લોગને લાઈક કરી દો. અને કાલનો વ્લોગ આવે એ તમને કાલનો વ્લોગની વાટ જુઓ. કાલ આપણે એક જગ્યાએ જવાનું છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો હાલો ફટાફટ ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને અને લાઈક કરી નાખો. સરપ્રાઈઝ.